સમસ્યાઓ industrial stakeholders માટે ચિંતાનો વિષય બની રહી છે. આવા સમયે ઉદ્યોગપતિઓએ યુઆઈએ કચેરી ખાતે ખાસ બેઠક યોજી અને વીજ વિભાગ સામે સીધો પ્રશ્ન ઉઠાવ્યો.
Valsad Umargam યુઆઈએ કચેરી ખાતે વીજ વિભાગના પ્રશ્નો બાબતે ઉદ્યોગપતિઓની ખાસ બેઠક યોજાઈ. Valsad Umargam તાલુકામાં છેલ્લા 2 દિવસથી ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદને કારણે વીજ પુરવઠો ખોરવાતા ઔદ્યોગિક એકમો તેમજ રહેઠાણ વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. કલાકો સુધી વીજ પુરવઠો બહાલ ન થતાં લોકો તંત્રની કામગીરી સામે આક્રોશ ઠાલવતા જોવા મળ્યા હતા. ચોમાસાની શરૂઆતમાં જ વીજ વિભાગની કામગીરી સામે ઉઠી રહેલા સવાલોને ધ્યાને લઈ યુઆઈએ કચેરી ખાતે પ્રમુખ નરેશભાઈ તથા હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ડીજીવીસીએલના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. તાજેતરમાં ઝડપી પવન સાથે વરસેલા વરસાદને કારણે વીજ પુરવઠો ખોરવાતા સર્જાયેલી સ્થિતિ અંગે સમીક્ષા કરી આગામી એક સપ્તાહના સમયગાળામાં નડતરરૂપ પરિબળો, જેમ કે મુખ્ય વીજ લાઇનને અડીને ઉગી નીકળેલા ઝાડો તેમજ અન્ય અવરોધો દૂર કરી ચોમાસા દરમિયાન વીજ પુરવઠો નિયમિત રીતે પૂરો પાડવા ઉપસ્થિત અધિકારીઓએ ખાતરી આપી હતી. જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તાર, રહેઠાણ વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારોમાં ડીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી સમસ્યાના ઉકેલ માટે ખાતરી આપતા ઉદ્યોગકારો અને સ્થાનિકોએ આંશિક રાહત અનુભવી હતી. વીજ પુરવઠો બંધ રહેતા ડીજીવીસીએલ કચેરીમાં કમ્પ્લેન કરવા ગ્રાહકો ફોન કરતા હોય છે, પરંતુ યોગ્ય પ્રતિસાદ ન મળતો હોવાથી ફરિયાદ પણ કરી હતી. જે સંદર્ભે પણ ડીજીવીસીએલના અધિકારીઓએ સંબંધિત વ્યક્તિને સૂચના આપી સમસ્યાના ઉકેલની ખાતરી આપી હતી.
आज हम लोग की डीजीवीसीएल से बहुत एक अच्छी मीटिंग हुई, पावरफुल मीटिंग हुई। हमने उनको बताया कि हमने मार्च महीने में, अप्रैल महीने में, मई महीने में और जून महीने में, चारों महीने में डीजीवीसीएल को पहले भी रिक्वेस्ट की थी कि वो प्री मानसून की कामगिरी को अच्छे से करें, पर अब जो हुआ है उस विषय में ज़्यादा बात नहीं करते हुए उन्होंने आज हमको पूरा आश्वासन दिया है कि आने वाले समय में वो अच्छा काम करेंगे और हम लोग उनको पूरा सहयोग देंगे कि आने वाले समय में हमारे इंडस्ट्री के भाई बहन लोग, हमारे जो रहने वाले गांवों के लोग हैं और जो भी रेसिडेंशियल कॉलोनी में हैं, उन सबकी समस्याओं का हल हम लोग कमिटमेंट देते हैं कि आने वाले 5-6 दिन में हम निकाल के देंगे।
બધા પ્રતિષ્ઠિત જે Umargam એસોસિએશનના અધિકારીઓ, કર્મચારીઓ અને અમારી જે મિટિંગ થઈ એના સારાંશમાં મારે એટલું જણાવવાનું કે હાલ જે અત્યારે ચોમાસું જે ચાલુ થયું એમાં બે વખત જે સાયક્લોનને આવ્યું, Umargam સાઈડ જે વધારે વરસાદ અને વાવાઝોડાને જે ડેમેજ થયા એના કારણે થોડા ઘણા ઇન્ટરપ્શનો વધ્યા છે અને જેટકોને લીધે બી થોડું ઘણું ઇન્ટરપ્શન વધ્યા છે. એ તકેદારી રૂપ હાલ અમે જે આ મિટિંગ કરી છે એના સારાંશ રૂપ અમે અમારી ટીમ પૂરું પેટ્રોલિંગ જે કંઈ બી હવે બાકીનું જે કરવાનું છે, મેન્ટેનન્સ જે કદાચ બાકી હશે, થોડું ઘણું મેન્ટેનન્સ બાકી હોય જે કરાવવાનું હશે તે ગ્રુપમાં મેન્ટેનન્સ કરાવીશું. અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહકારથી એમણે જે કહ્યું છે કે અમે જોઈએ તો સ્ટેગર ડે 2 દિવસ છે, તો અમે સાતે સાત દિવસ અલ્ટરનેટ સ્ટેગર ડે આપીશું. તો અમે તે પ્રમાણે સ્ટેગર ડેનું પ્લાનિંગ કરી અને રોજ કે આંતરિક શટડાઉન લઈ અને રોજ માસ મેન્ટેનન્સ કરાવી અને પૂરું ફીડર એક દિવસમાં કમ્પ્લીટ થાય અને ઓછામાં ઓછો પાવર સપ્લાય બંધ રહે મેન્ટેનન્સ માટે અને સારું મેન્ટેનન્સ થાય એ રીતે અમે કામગીરી કરાવીશું.
એવું ખબર પડી છે કે મેન પાવરનો પ્રોબ્લેમ છે, તો એમાં તમારું શું?
ના, મેન પાવરનો એ તો અમે છૂટ જ છે. મેન પાવરમાં શું છે કે બહારથી બી અમે લાવી શકીએ, ટ્રી કટિંગ માટે બી માણસોની છૂટ જ છે, અમે બહારથી ઇમ્પ્રેસ પર પૈસા આપીને બી કરાવીએ જ છીએ એમ. અને એ મેન પાવર જ્યાં બી સોર્સ હોય અમે બીજા સબડિવિઝનના માણસો લાવીને બી એક દિવસ ગ્રુપ મેન્ટેનન્સ કરાવશું.
એટલે પ્રી મોન્સૂનની કામગીરીમાં તમે શું શું કર્યું છે તો અત્યારે આ તકલીફ પડી?
અમારો મેઇન પ્લાનિંગ એટલે અત્યારે તો જે પ્રી પ્લાનિંગની પ્લાનિંગ કરી, પણ હાલે જે હમણાં જે થયું છે, મોટા મોટા ઝાડો જે પડ્યા છે આ સાયક્લોનમાં, એને લીધે વધારે ડેમેજ થાય. એને લીધે છે કે ધારો કે વધારે 4-5 પોલ તૂટી જાય, આ તે થાય તો પાવર રિસ્ટોરેશનમાં પ્રોબ્લેમ થાય. મેજર આ છે એમ કે ચોમાસું વહેલું આવ્યું અને બે વખત જે સાયક્લોન આવ્યું એમાં મેક્સિમમ ઇફેક્ટ આવી છે. તે છતાં અમારા પ્રયત્ન એટલા રહેશે કે તમારી જીઆઈડીસીને અમે સારામાં સારો પાવર આપીશું.
વીજળી જેવી મૌલિક જરૂરિયાત અંગે ઉઠેલા પ્રશ્નો સામે તંત્રએ તકેદારી દાખવી છે. જો વચન પ્રમાણે કામગીરી થાય તો ચોમાસા દરમિયાન